Surat ના અત્યંત વ્યસ્ત સીટી લાઈટ વિસ્તારમાં આવેલા અણુવ્રત દ્વારા ઓવરબ્રિજના પિલરો પર તિરાડો જોવા મળી છે. વર્ષ 2016માં 55 કરોડના ખર્ચે બનેલા બ્રિજનું માત્ર 9 વર્ષમાં જ 7 કરોડનો ખર્ચ કરીને રિહેબિલિટેશન કરવામાં આવ્યું હતું, છતાં હાલની હાલત રિપેરિંગની ગુણવત્તા પર સવાલ ઉઠાવે છે. મોરબી દુર્ઘટના બાદ હેલ્થ ચેકિંગના આદેશો વચ્ચે બ્રિજને મહિના સુધી બંધ રાખી રિપેરિંગ કરાયું હતું. હવે ફરી તિરાડો દેખાતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. એજન્સી અને અધિકારીઓની જવાબદારી પર સવાલો ઊભા થતા મનપા દ્વારા તાત્કાલિક વૈજ્ઞાનિક ચકાસણીની માંગ ઊભી થઈ છે.
સુરતના સિટી લાઇટ વિસ્તારમાં અતિવ્યસ્ત ગણાતો અણુવ્રત દ્વાર બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અતિવ્યસ્ત ગણાતો અણુવ્રત દ્વાર બ્રિજ જે છે તે એકદમ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, કારણ કે 9 વર્ષમાં જર્જરિત હાલત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બ્રિજનો જે પિલર આવેલો છે તે પિલરના સંપૂર્ણ સળિયા જે છે તે દેખાઈ રહ્યા છે અને હાલ અત્યારે આ સ્થિતિ અહીં જોવા મળી રહી છે. જે રીતના અત્યારે GSTVની ટીમ અહીં પહોંચી છે, જે રીતના સળિયા સંપૂર્ણપણે દેખાઈ રહ્યા છે અને સળિયામાંથી જે હલકી ગુણવત્તા વાપરેલો જે મટીરિયલ છે તે પણ અહીં જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસપણે જે રીતના અત્યારે બ્રિજની અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, ખૂબ જ અત્યંત જર્જરિત જે છે તે જોવા મળી રહ્યું છે. પરંતુ આ જર્જરિત હોવાના કારણે તંત્ર હજી સુધી કોઈ પણ પ્રકારે કામગીરી અને કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું. 2016માં 55 કરોડના ખર્ચે બનેલા અને માત્ર 9 વર્ષના સમયગાળામાં જ 7 કરોડના ખર્ચે રિહેબિલિટેશન કરાયેલા બ્રિજની જર્જરિત હાલત અને રિપેરિંગની ગુણવત્તા પર આ ઘટનાનો મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ બ્રિજના હેલ્થ ચેકિંગના આદેશો આપ્યા હતા અને થોડા સમય અગાઉ જ મહિના સુધી આ જ અણુવ્રત દ્વાર બ્રિજ જે છે તે રિપેરિંગ માટે બંધ કરવામાં આવ્યો હતો. પરંતુ આ મામલે બ્રિજના નિર્માણમાં સંકળાયેલી એજન્સી અને અધિકારીઓની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત મનપા દ્વારા તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની ટીમ દ્વારા આખા બ્રિજની વૈજ્ઞાનિક ચકાસણી કરવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે આ જે બ્રિજ છે એક મહિના સુધી બંધ રાખવામાં આવ્યો હતો, કારણ કે જર્જરિત હોવાની સ્ટેબિલિટી રિપોર્ટમાં સામે આવ્યું હતું. પરંતુ હાલ રિપેરિંગ શું કરવામાં આવ્યું છે અને કઈ રીતની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સમગ્ર બાબતને જોતા હાલ તો GSTVની ટીમ જ્યારે અહીં પહોંચી છે ત્યારે અત્યારે બ્રિજની પર તિરાડો અને પિલર પર તિરાડો જે છે તે જોવા મળી રહ્યા છે. પરંતુ એક મહિના માટે જ્યારે બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા અને સ્થાનિક અધિકારીઓ દ્વારા આ બ્રિજ પર શું કામગીરી કરવામાં આવી હતી, કામગીરી કરવામાં આવી હોય તો પછી આ રીતે કામગીરી કરવામાં આવી છે તે ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. સાઈ જગતાપ, GSTV Surat.